મકરસંક્રાતિના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગ બજારમાં આ વખતે કઈ કઈ જે પતંગો છે તેનું ચલણ છે અને કઈ પ્રકારના જે દોરા છે તે વેચાઈ રહ્યા છે, ત્યારે આપણે હાલ પોરબંદરની જે હોલસેલ જે પતંગના વેપારી છે તેમની દુકાને છીએ. તેમને પૂછશું કે આ વખતે કયા પતંગો જે છે તે વધુ પ્રમાણમાં વેચાણ જેનું થઈ રહ્યું છે અને કઈ પ્રકારના જે દોરા છે તેનું વધુ લોકો ખરીદી કરી રહ્યા છે.
ખાસ પ્રકારે જોવા જઈએ તો બાળકોને માટે આ ફેવરિટ એક તહેવાર ગણાય છે. એટલે બાળકોની પતંગમાં જોવા જઈએ ને તો બધી એ લોકોને મોસ્ટ ઓફ બધાને કાર્ટૂનવાળી પતંગો ગમતી હોય છે. એમાં છોટા ભીમ, ડોરેમોન છે અને બીજી થોડાક ટીનેજમાં જોવા જઈએ તો એ લોકોના માટે બધી ગેમિંગવાળી પતંગો આવે છે. પબજી છે, ફ્રી ફાયર છે, એવી બધી પતંગોનું ચલણ થોડું વધારે જોવા મળે છે. અને જો મોટા લોકોની ગણતરી કરીએ તો એ લોકોને પેપરની પતંગ વધારે પસંદ આવે છે. એમાં બી અલગ અલગ ઘણી વેરાયટીની ડિઝાઇનવાળી પતંગ લોકો લેવાનું પસંદ કરે છે.
ખાસ કરીને અત્યારના હાલની ટ્રેન્ડની વાત કરીએ તો એવા ટ્રેન્ડમાં કઈ પતંગો વધુ વેચાઈ રહી છે અને લોકો માંગ કરી રહ્યા છે?
અત્યારે ટ્રેન્ડ જોવા જઈએ તો ટીવી એક્ટ્રેસમાં જે અનુપમાની પતંગ છે એ થોડી વધારે ચાલે છે અને 100% રસીકરણવાળી પતંગનું ચલણ બી થોડુંક વધારે જોવા મળે છે.
ભાવ વધારાની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણી આ વખતે કેટલો ભાવ વધારો છે અને આનાથી જે ખરીદી છે તેમાં કેટલો ફેર જોવા મળી રહ્યો છે?
ભાવ વધારાની ગણતરી કરવા જઈએ તો ગત વર્ષની સાપેક્ષ આ વર્ષે 30થી 35%નો પતંગ દોરામાં ભાવ વધારો છે. અને હવે એવું છે કે સ્ટાર્ટિંગથી કોઈ પતંગો ચગાવતું નથી અને છેલ્લા ટાઈમમાં જ પતંગો બધા લોકો લે છે, એટલે થોડી ખરીદી બી ઓછી થાય છે.
આપણે આ સાઈડ જે ફિરકીઓ છે તેનું ચલણ ઓછું જોવા મળતું હોય છે, લોકો દોર પાતા પાઈને ઢેરા કરીને પતંગ ઉડાવતા હોય છે. આ વખતે ફિરકીઓનું ચલણ કેવું છે?
ફિરકીઓનું ચલણ આ વખતે બહુ વધુ સારું છે, કેમ કે બધી કંપનીની અને સારી ફિરકીઓ આવે છે અને એના દોરામાં જોવું નથી પડતું. શિવમની ફિરકી છે, અંબિકાની ફિરકી છે, બધી બ્રાન્ડેડ આવે છે અને નામથી વેચાય છે. એનું ચલણ હવે વધારે જોવા મળે છે દોરા કરતાં.
તો જે રીતે હોલસેલ જે ધંધાર્થી જે વેપાર છે તેઓએ જણાવ્યું કે ગત વર્ષની સરખામણીએ ભાવ વધારો હોવાથી જે ખરીદી છે તેનું પ્રમાણ તો ઓછું છે, પરંતુ તે છતાં લોકો જે ખરીદી છે તે કરી રહ્યા છે અને હાલમાં જે ફિરકી હોય કે પછી જે ટ્રેન્ડિંગ જે પતંગો હોય છે તેની પણ લોકો ખરીદી કરી રહ્યા છે. પ્રતીશ શીલુ, Porbandar Mirror.